નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. અદ્દલ એવી જ અનિશ્ચિતતા, અનિર્ણાયકતા અને અચોક્કસતાની હાલત ભારતીય શેરબજારમાં પણ છે અને ભારતીય અર્થતંત્રમાં પણ છેલ્લા એક સપ્તાહથી જોવા મળે છે અને સાથોસાથ ઘણા બધા વિરોધાભાસ પણ જોવા મળે છે. હવે મુખ્ય વાત એ છે, ભારતીય રૂપિયો આજે ઐતિહાસિક તળિયે, એટલે કે ડોલરની સામે 90 રૂપિયા 25 પૈસા જેટલો ગગડી અને ઐતિહાસિક નિમ્ન સપાટી પર પહોંચી ગયો છે. અને આ નબળો રૂપિયો જે છે એ માત્ર આંકડાની દ્રષ્ટિએ ન જોવો જોઈએ, પણ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ પણ જોવો જોઈએ કે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ એને જે બોટમ બનાવ્યું છે એ બાબત દેખીતી રીતે ચિંતાજનક લાગે છે, કારણ કે આ એક ઐતિહાસિક પૃષ્ઠભૂમિમાં જુઓ તો રૂપિયો 90.25 પૈસા એટલે આ એક ચિંતાજનક બાબત છે. હવે એની અસર સામાન્ય માણસ પર શું થશે, એની અસર શેર બજાર પર શું કામ થશે, રૂપિયો ગગડવાના કારણો શું છે, ભારતીય રિઝર્વ બેન્કે શા માટે એવો નિર્ણય લીધો છે કે ભાઈ રૂપિયો ગબડે તો ભલે ગબડે, માર્કેટ ફોર્સિસ જે છે અથવા તો માર્કેટના પરિબળો છે એ નક્કી કરશે અને રિઝર્વ બેંક જે છે અત્યારે કોઈ પણ જાતની દરમિયાનગીરી કરવાના મૂડમાં નથી. તો સાથોસાથ એક વસ્તુ એ પણ જુઓ કે શેર બજારમાંથી એફઆઈઆઈ જે છે એ ક્યારેક માલ ખરીદે, ક્યારેક માલ પછાડે, પણ આખા વર્ષમાં એફઆઈઆઈ ઓલમોસ્ટ જોવા જઈએ તો એફઆઈઆઈનો ટ્રેન્ડ જે છે એ નેગેટિવ રહ્યો છે. 17 અબજ ડોલરનો માલ આ વર્ષે શેર બજારમાં એફઆઈઆઈએ પછાડ્યો છે. નવેમ્બરમાં જ્યારે શેર બજાર ઓલ ટાઈમ હાઈ ગયું હતું એના 2 દિવસ પહેલાં તમે જુઓ તો એફઆઈઆઈએ લગભગ 4000 કરોડની ખરીદી કરી હતી અને આપણે સૌ આશાવાદી હતા કે હવે એફઆઈઆઈ પાછી ભારત તરફ આવી રહી છે, પાછો માલ પછાડી દીધો અને એને કારણે શેર બજાર ફરી પાછું ગબડ્યું. અને ભારતીય શેર બજારમાંથી એફઆઈઆઈ જે છે એ ઉછાળા ભરે છે, પરંતુ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ તમે જુઓ તો 17 અબજ ડોલરનો એફઆઈઆઈ માલ પછાડે છે, તો એની સામે લગભગ 5 ગણું જેટલું મૂડીરોકાણ જે છે, 81 અબજ ડોલર જેટલું ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ ભારતમાં આવી રહ્યું છે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે આપણને માર પડ્યો છે. Putin ની ભારત મુલાકાત આવી રહી છે, એમાં ક્રૂડ ઓઇલની ખરીદીના સંદર્ભમાં શું સંકેતો મળશે, ડોલરની મજબૂતાઈને કારણે ભારતીય રૂપિયો નબળો પડ્યો છે. આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
હવે મિત્રો, Dollar અને રૂપિયાની વાત આપણે કરીએ, પણ Dollar અને રૂપિયા વચ્ચેની ખાઈ તો ઉડીને આંખે વળગે એ રીતના વધી ગઈ છે, હકીકત છે. પરંતુ વૈશ્વિક દ્રષ્ટિએ પણ તમે જોવા જાઓ તો Dollar ઇન્ડેક્સ જે છે એ મજબૂત થઈ રહ્યો છે અને Dollar ઇન્ડેક્સે એની બોટમ બનાવી છે અને હવે બોટમમાંથી 2026માં Dollar જે છે એ દુનિયામાં મજબૂત થશે, થશે ને થશે એવું તમામ તજજ્ઞો માની રહ્યા છે. હવે Dollar ઇન્ડેક્સ જે છે ને એ ડિક્સી DXY એના આધારે નક્કી થતો હોય છે Dollar ઇન્ડેક્સ. અને દુનિયાની છ મહત્ત્વની કરન્સી છે, દાખલા તરીકે ગ્રેટ બ્રિટન પાઉન્ડ છે, પછી સ્વિસ ફ્રાન્ક છે, યુરો છે, યેન છે, કેનેડિયન Dollar છે અને સ્વીડિશ કરન્સી. આ છ કરન્સીના બાસ્કેટથી Dollar ઇન્ડેક્સ નક્કી થાય છે. એટલે Dollar ઇન્ડેક્સ જે છે એ 98ની બોટમથી હવે ઉપર જાય એવી સંભાવના છે અને એને કારણે દુનિયાની તમામ કરન્સી પર અસર થશે. પરંતુ આજની તારીખે તમે જુઓ તો બે મહત્ત્વના ઘટનાક્રમ આ આગામી 10 દિવસમાં થવાના છે. નંબર 1 તો ભારતીય રિઝર્વ બેંક જે છે એ રેપો રેટ કટ કરશે કે નહીં એના પર સૌની નજર છે, કારણ કે રેપો રેટ નક્કી નથી કે મિટિંગ ચાલુ થઈ ગઈ છે, પણ એ રેપો રેટ ઘટશે કે નહીં ઘટે એ કદાચ આપણને શુક્રવારે જ ખબર પડશે. એટલે નંબર 1 આ. અને બીજું કે અમેરિકી ફેડ રેટ જે છે એમાં કટ આવશે કે કેમ એ પણ બહુ જ મહત્ત્વની બાબત છે. એટલે જો અમેરિકી ફેડ રેટમાં જો કટ આવે તો દેખીતી રીતે બોન્ડ માર્કેટ જે છે ઉચકાશે, કારણ કે અમેરિકા જે છે એ પોતાની ઇકોનોમીમાં એક ઇઝિંગની શરૂઆત કરશે અને જો અમેરિકા પોતાની ઇકોનોમીમાં ઇઝિંગની શરૂઆત કરે અને ફેડ રેટ કટ આવે તો ડોનાલ્ડ Trump ની જે નીતિ રીતિ છે એ જોતાં એવું લાગે છે કે અમેરિકામાં લિક્વિડિટી વધશે અને જો અમેરિકામાં લિક્વિડિટી વધે તો દેખીતી રીતે જેને આપણે તરલતા કહીએ છીએ, બજારમાં તરલતા, તો બોન્ડ માર્કેટ તો સ્ટ્રોંગ થાય પણ સાથોસાથ એસેટ જે છે એમાં ખરીદી વધે, ગોલ્ડમાં વધશે, સિલ્વરમાં વધશે, બિટકોઇન એટલે કે ક્રિપ્ટો કરન્સી જે છે એમાં પણ એ ખરીદી જે છે વધશે. હવે ભારતીય રૂપિયાની નિયતિ શું છે? આજની તારીખે તો ભારતીય રૂપિયો ઘસાશે અને ભારતીય રૂપિયો ઘસાય તો દેખીતી રીતે મોંઘવારી જે છે એ વધવાની, વધવાની, વધવાની. ચાંદી તમે જુઓ તો ચાંદી વધીને 1,82,000, 1,85,000 વચ્ચેના અંતરાલમાં પહોંચી ગઈ છે અને સોનું પણ જે છે એ મક્કમ ગતિએ, સોનામાં ચાંદી જેટલી તેજી નથી પરંતુ ટ્રેડિંગ મોડમાં તો સોનું આજે પણ છે, યુફોરિયા નથી. એટલે સોનું અને ચાંદી બંને અત્યારે મજબૂત છે. એનો અર્થ એ છે કે રૂપિયો ઘસાયેલો છે અને અર્થતંત્ર પર થોડીક જે અનિર્ણાયકતાનો માહોલ છે એ પણ તમને દેખાઈ રહ્યો છે. હવે રૂપિયો કેમ ગગડ્યો? હવે 90.25 રૂપિયા ડોલરની સામે ઐતિહાસિક સપાટીએ નીચે ગયો છે, એનું એક સાયકોલોજીકલ બેરિયર પણ આવે છે. હવે તમે ટેકનિકલી જોવા જાઓ તો 89.94થી રૂપિયો જે છે એ 31 પૈસા ગગડીને 90.25 પૈસા થયો એ મહત્ત્વનું નથી. 90ની સપાટી રૂપિયાએ કુદાવી અને નિમ્ન બોટમ બનાવી એ વધારે મહત્ત્વનું છે અને એની અસર જે છે એ ભારતીય અર્થતંત્ર પર અને ભારતની આર્થિક છબી પર પડશે. હવે ગૃહિણીઓથી માંડીને મધ્યમ વર્ગ જે છે, સઘળો ભાર છેલ્લે કન્યાની કેડે આવે એમ રૂપિયો ઘસાય કે નબળો પડે કે આપણી આર્થિક છબી બગડે તો એનો અંતતોગત્વા તમે જુઓ તો ગૃહિણીઓના ચૂલા પર એની અસર થશે, મધ્યમ વર્ગના ખર્ચા વધશે, મધ્યમ વર્ગની ઈએમઆઈ વધશે, મધ્યમ વર્ગની લોન પરનું વ્યાજ જે છે એ વધશે, દલાલ સ્ટ્રીટ જે છે એની પર પણ એની અસર આવશે અને ફોરેક્સ ટ્રેડર જે છે એની પર પણ અસર આવશે. દાખલા તરીકે એલપીજી છે એ તમારો મોંઘો થાય, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ જે છે એ મોંઘી થાય, આઈફોન કે જે કંઈ મોબાઈલ ફોન તમે ખરીદો છો એ મોંઘા થશે, લેપટોપ મોંઘા થશે, ફર્ટિલાઇઝર મોંઘા થશે, ખાદ્ય તેલ મોંઘું થશે, ફ્રીજ, કાર જેવા લક્ઝરિયસ ગુડ જે છે એ મોંઘા થશે. ટૂંકમાં સાબુ અને શેમ્પૂથી માંડીને દરેક લક્ઝરિયસ વસ્તુ સુધી દરેક વસ્તુ મોંઘી થવાની છે, એમાં તો કોઈ બેમત નથી. પણ આજે અનિર્ણાયકતા કે અનિશ્ચિતતા કે અચોક્કસતાની જે હું વાત કરું છું એનું મુખ્ય કારણ એ છે કે સૌ એવું માનતા હતા, ભારત સરકારના પણ જવાબદાર મંત્રીઓ એવો સંકેત આપતા હતા કે નવેમ્બરના અંત સુધીમાં ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ થઈ જશે. અમેરિકા તરફથી પણ એવા સંકેત આવતા હતા, ખુદ ડોનાલ્ડ Trump કહેતા હતા અને ભારતના પણ જવાબદાર નેતાઓ એવો સંકેત આપી રહ્યા હતા કે ભાઈ, ટૂંક સમયમાં નવેમ્બર એન્ડ સુધીમાં બંને દેશો વચ્ચે ટ્રેડ ડીલ થઈ જશે. પરંતુ એ થઈ નહીં. ટ્રેડની જે વેપારિક મંત્રણા હતી એ પડી ભાંગી અને જે શેર બજાર ઓલ ટાઈમ હાઈ હતું એ લગભગ 950 પોઈન્ટ ડાઉન થયું. હવે તમે જુઓ કે અમેરિકા જે છે એ ભારતના એક જવાબદાર મંત્રીએ કહ્યું છે કે અમેરિકા બહુ જ રેડિકલ ડિમાન્ડ કરી રહ્યું છે. દાખલા તરીકે સોયાબીન પણ ખરીદો, મકાઈ પણ ખરીદો, શસ્ત્રો પણ ખરીદો, ડેરી પ્રોડક્ટ પણ ખરીદો, કૃષિ ક્ષેત્રમાં પણ તમે અમારું મનમાનું કરવા દો. ટૂંકમાં અમેરિકા જે છે એ ધાર્યું કરાવવા માંગે છે અને ભારત સરકાર એવું કહે છે કે ડેરી ઇન્ડસ્ટ્રીઝ છે, કૃષિ ઇન્ડસ્ટ્રીઝ છે, કૃષિ ઉદ્યોગ હું એને કહું છું, એમાં વિદેશી ખાસ કરીને અમેરિકાને જો પેસવા દઈએ તો ભારતીય કિસાનોનું નુકસાન થઈ શકે છે. હવે આ પરિપ્રેક્ષ્યમાં તમે જુઓ તો મેં તમને કહ્યું કે રૂપિયો નબળો પડ્યો એનું એક કારણ એ પણ છે, કારણ કે શેર બજાર રિલેટેડ વાત કરી રહ્યો છું એટલા માટે કહું છું કે એફઆઈઆઈ જે છે એને તો આ વર્ષ નેગેટિવ જ રહ્યું છે અને એને ઘણો બધો માલ જે છે એ બજારમાં પછાડ્યો છે. તમે જુઓ કે જે શેર બજાર આપણે એક સપ્તાહ પહેલાં વાત કરતા હતા અને એ દિવસે મેં કહ્યું હતું કે શેર બજાર ટોપ બનાવશે અને એને 86,159ને સ્પર્શીને ઉપર જતું રહ્યું હતું. એ શેર બજાર અત્યારે 85,109 એટલે કે 950 પોઈન્ટ ડાઉન ગયું છે. નિફ્ટી 26,325થી ઉપર જતું રહ્યું હતું અને ઘટીને અત્યારે 25,986 પર આવ્યું છે. એટલે 340 પોઈન્ટ જે છે છેલ્લા 5 સેશનમાં તમે જુઓ તો નિફ્ટી પણ ડાઉન છે અને સેન્સેક્સ પણ ડાઉન છે. હવે આ પરિસ્થિતિમાં તમે જુઓ તો તમને લાગે કે એફઆઈઆઈ જે છે એ બજારમાં માલ પછાડે છે, તો એની સામે 17 અબજ ડોલરનો માલ પછાડ્યો, એની સામે 81 અબજ ડોલરનું ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું. એનો અર્થ શું કે ઇન્વેસ્ટરોને ભારતમાં લોંગ ટર્મમાં ફાયદો દેખાઈ રહ્યો છે, પણ જે શોર્ટ ટર્મ ગેઇન છે એ શોર્ટ ટર્મ ગેઇન એમને દેખાતો નથી. હવે ભારતીય અર્થતંત્રમાં જે ઉપલબ્ધ આંકડાઓ છે એનો વિરોધાભાસ જુઓ. ભારતનો જીડીપી જે છે એ 8.2%, એટલે બહુ જ મજબૂત જીડીપી જે છે એ ગયા વર્ષની સરખામણીમાં આપણે હાંસલ કર્યો છે. ફુગાવો જે છે એ છેલ્લા 7 વર્ષની તળિયે છે, પણ જીએસટીની આવક ઘટી છે, કારણ કે જીએસટીના સ્લેબ જે છે એ આપણે 4 સ્લેબમાંથી 2 સ્લેબ ઘટાડ્યા અને એને કારણે નવરાત્રિ અને દિવાળીમાં તેજી આવી, એટલે બજારમાં આર્થિક તરલતા આવી, પણ સરકારની જીએસટીની આવક ઘટી. અને એની સાથોસાથ તમે જુઓ તો ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન જે છે એના આંકડા તમે ચકાસો તો 9 મહિનાના તળિયે આવી ગયા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અને આ બધાની ઉપર તમે જુઓ તો રૂપિયો પણ ઘસાયો છે. એનું મુખ્ય કારણ એ છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નિર્ણય લીધો છે કે ભાઈ રૂપિયો પડતો હોય તો ભલે પડે, ભલે બોટમ બનાવે, પરંતુ અમે બજારમાં દરમિયાનગીરી કરવાના નથી. હવે એવું નથી કે ભારત સરકાર પાસે બજારમાં દરમિયાનગીરી કરવા માટે નાણાં નથી. ભારત સરકાર પાસે અત્યારે ફોરેક્સ જેને કહી શકાય, ફોરેન એક્સચેકરનું જે રિઝર્વ ફંડ જે છે એ લગભગ 690 બિલિયન ડોલર છે, એટલે આપણી તિજોરી જે છે એ મજબૂત છે. પણ છતાંય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નિર્ણય લીધો છે કે ફ્રી ફોલ ઓફ Rupee, એટલે રૂપિયો જો નબળો પડતો હોય, રૂપિયો જો ઘસાતો હોય તો ભલે ઘસાય, કારણ કે એમાં અમુક ફાયદા પણ છે અને એમાં અમુક નુકસાન પણ છે. હવે રૂપિયો ઘસાયો છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નક્કી કર્યું છે કે આપણે દરમિયાનગીરી નથી કરવી અને રૂપિયો ભલે પડતો, એની સામે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ જે છે એને ભારતનું રેટિંગ જે છે એ સ્ટેબલ હતું એનાથી ક્રાઉડિંગ કર્યું છે, એટલે એ જે છે એ રેટિંગ ઘટ્યું છે આપનું, કારણ કે આપની ઇકોનોમીમાં તમે જોયું તેમ રૂપિયો ઘટ્યો છે. હવે 2025ના વર્ષમાં ઉડીને આંખે વળગે છે કે રૂપિયાનું પ્રદર્શન જે છે એ સૌથી ખરાબ હતું અત્યાર સુધીના ઇતિહાસમાં, અને એને કારણે રૂપિયો જો ઘસાશે તો આયાત જે છે એ મોંઘી થશે. હવે આયાત મોંઘી શેમાં થાય? ભારત શેના પર સૌથી વધુ અવલંબિત છે? તો એ ક્રૂડ ઓઇલ, કારણ કે 90% ક્રૂડ ઓઇલ એટલે કે પેટ્રોલ છે, ડીઝલ છે, કેરોસીન છે, પ્લાસ્ટિકના દાણા, આ બધી વસ્તુઓના ઉત્પાદન માટે મૂળ ક્રૂડ ઓઇલ છે અને ક્રૂડ ઓઇલ 90% આપણે આયાત કરીએ છીએ અને અત્યાર સુધી મોટે ભાગની આયાત જે છે એ રશિયા પાસેથી છે અને રશિયા આપણને ખૂબ સસ્તા દરે ક્રૂડ ઓઇલ વર્લ્ડ માર્કેટના સરખામણીમાં વ્યાજબી ભાવે, સસ્તા ભાવે આપી રહ્યું છે. હવે અમેરિકા આપણી પર દબાણ કરે છે કે તમે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કરો. બે કોર્પોરેટ કંપનીએ તો જાહેરાત કરી દીધી છે કે રિલાયન્સે પણ જાહેરાત કરી છે કે ભાઈ, અમે હવે રશિયા પાસેથી અમે અમારી જે ઇન્વેન્ટરી છે એને કેન્દ્રમાં રાખીને ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કર્યું છે. ભારત સરકારની પણ અમુક કંપનીઓએ પોતાની ઇન્વેન્ટરી જે છે એ ઘટાડી છે. એટલે આ જે માર્કેટ ફોર્સિસ છે એની સામે રશિયા હવે કઈ રીતે રિએક્ટ કરશે? કારણ કે 90% આયાત જે છે એ પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ પર છે. હવે રશિયા પાસેથી ખરીદી અને તમે બીજા દેશો પાસેથી ખરીદો તો અમેરિકા આપણને શું ભાવે આપશે, ઈરાક આપણને શું ભાવે આપશે કે બાકીના દેશો કયા ભાવે આપશે, એનું હજુ કોઈ નિશ્ચિત થયું નથી. બીજું કે કાલે ઉઠીને જો ડોનાલ્ડ Trump ની નીતિ રીતિ સફળ જાય અને યુક્રેન અને રશિયા વચ્ચે સમાધાન થઈ જાય, જેમ હિઝબુલ્લા કે હમાસ કે હુથી ત્રાસવાદીઓ અને પેલેસ્ટાઇન અને ઇઝરાયલ વચ્ચે સમાધાન થઈ ગયું, અત્યારે ત્યાં સદનસીબે શાંતિનો માહોલ છે એકંદરે, તો એવું સમાધાન થઈ જાય તો પછી ભારત પરથી આયાતનો પ્રતિબંધ ઘટી પણ શકે, તો પછી ભયો ભયો. પણ જો ન થાય તો આજની તારીખે રૂપિયો ઘસાયો એનો ફાયદો માત્ર ત્રણ ઉદ્યોગને મળે. એક, ઇન્ફોર્મેશન ટેકનોલોજીને મળે, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ આધારિત જેટલી કંપનીઝ છે એને મળે, બિઝનેસ સર્વિસીસને મળે, કારણ કે આ કંપની એવી છે કે જે ભારતમાં રહીને ભારતીય કામદારો, ભારતીય શ્રમિકોને રૂપિયામાં ચૂકવણી કરે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં જે આઉટસોર્સિંગ કરે છે એમાં કમાણી જે છે એ ડોલરમાં કરે છે, બિલિંગ જે છે એ ડોલરમાં કરે છે. ફાર્મા કંપની છે એને એકંદરે ફાયદો થાય જે, કારણ કે એક્સપોર્ટ ઓરિએન્ટેડ ફાર્મા કંપનીઝ છે એને એકંદરે ફાયદો થઈ શકે, પરંતુ એને કાચો માલ જે છે એ ઇમ્પોર્ટ કરવો પડે છે. છતાં એકંદરે ફાર્મા ઇન્ડસ્ટ્રીને થોડો ઘણો ફાયદો થઈ શકે. એને બાદ કરતાં તમામ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન છે, કારણ કે આયાતનું બિલ જે છે એ વધી શકે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અત્યારે બજારમાં બહુ જ ભયંકર પ્રવાહી પરિસ્થિતિ છે. ભારત સરકાર, રિઝર્વ બેંક વ્યાજદર ઘટાડશે કે નહીં ઘટાડે એ તો આ સપ્તાહના અંત સુધીમાં નક્કી થઈ જશે. ફેડ રેટ કટ આવશે કે નહીં આવશે એ આગલા સપ્તાહમાં નક્કી થશે અને એના આધારે હું એવું માનું છું કે માર્કેટમાં ઘણું બધું થશે. અત્યારે માહોલ જો અને તો, એટલે કે થોભો અને રાહ જોવાનો છે.
પણ એકંદરે આપણે ઈચ્છીએ કે આપણી ઇકોનોમી સુધરે, શેરબજાર અને નિફ્ટી પણ સુધરે. મિત્રો, Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો તમને ગમે તો એને મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ભારતીય અર્થતંત્રમાં અને વૈશ્વિક અર્થતંત્રમાં આવનારા દિવસમાં શું થશે? તમારી પ્રતિક્રિયા, ટીકા ટિપ્પણી, નુક્તેચીની અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.